પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં ભારત માતા કી જયના નાદથી સમગ્ર રાધનપુર ગુંજી ઉઠ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા રાધનપુર ખાતે ગાયત્રી મંદિરથી રામજી મંદિર સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ જણાવ્યું કે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાનો નાશ કર્યો છે. વિશ્વએ પણ ભારતની નોંધ લીધી છે. ઓપરેશન સિંદૂર થકી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી ભાવનાબેન જોશી, રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, તાલુકા ભાજપ મંત્રી બેચરભાઈ ઠાકોર, પ્રકાશભાઈ, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, ગુલામભાઈ ઘાંચી, બાંધકામ સમિતિ ચેરમેન નગરપાલિકા રાધનપુર નિલેશભાઈ રાજગોર, ચિકાભાઈ રબારી નગરપાલિકા સદસ્ય અને ખેતાજી ઠાકોર, સંગઠનના પદાધિકારીઓ, વિવિધ સામાજિક ધાર્મિક સંસ્થાઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ્સ જવાનો, દરેક સમાજના અગ્રણીઓ, વ્યાપારીઓ અને શહેરીજનો જોડાયા હતા.
આજે રાધનપુર નગર અને તાલુકાના તમામ સમાજના કાર્યકર્તાઓએ જે પહેલગામમાં જે આપણા પ્રવાસીઓને જે આતંકવાદીઓએ નામ અને ધર્મ પૂછીને જે આપણી દીકરીઓનો, બહેનોનો, માતાઓનો સિંદર છીનવી લીધો, એના માનમાં આજે આ તિરંગા યાત્રા આખા ગુજરાતમાં અને ભારતભરમાં એ આયોજન કર્યું છે. કારણ કે આપણા યશસ્વી મોદી સાહેબે એનો જવાબ આપ્યો છે. એ પાકિસ્તાનમાં જઈને આતંકીઓના જે અડ્ડા હતા એ અડ્ડાને તોડી નાખ્યા છે અને જેને જડબા તોડ જવાબ આપ્યો છે. એના માનમાં જે શહીદોનો, આપણા જે શહીદોનું છે એનો જોમ જુસ્સો વધારવા માટે આખા આજે ગુજરાતમાં અને ભારતભરમાં એ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને આખા વિશ્વના દેશોએ એની નોંધ લીધી છે કે મોદી સાહેબ ખરેખર મોદી સાહેબ છે. એ મોદી સાહેબ છે તો મુમકિન છે અને આખા વિશ્વએ એની નોંધ લીધી છે. પાકિસ્તાન અને આતંકવાદીઓ એ ક્યારે એ ભારત સામો એ જોઈ ન શકે એટલા માટે એને જડબાતોડ જવાબ આપ્યો છે અને જે આ ઓપરેશન સિંદૂર નામ આપ્યું છે એનો બદલો લીધો છે. એટલે ખૂબ જ આનંદની વાત છે અને આખા ભારતમાં એક જ વાત છે કે મોદી સાહેબ જે ધારે.